નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કવિ દુલા કાગ પ્રાથમિક શાળા ખાતે આજરોજ બાળ સાંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણીમાં કુલ વીસ ઉમેદવારોએ બે પેનલ ક્રમશઃ પુસ્તક અને કલમ પેનલનું પ્રતિનિધિત્વ કર્યું હતું. અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના થઈ કુલ પાંચસો પાંત્રીસ જેટલા બાળકોએ વોટિંગ કર્યું, પોતાના પ્રતિનિધિની પસંદગી કરી હતી. આ પ્રક્રિયામાં શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો અને શાળાના તમામ નોન ટીચિંગ સ્ટાફ થઈ કુલ પચાસથી પણ વધુ સ્ટાફે વોટિંગ કર્યું હતું. શાળામાં ચૂંટણીના અગાઉના દિવસોનો માહોલ પણ જોવાલાયક રહ્યો હતો. તમામ ઉમેદવારે ચોક્કસ રણનીતિની સાથે પોતાનો પ્રચાર કર્યો હતો. શાળામાં પોતે શા માટે વધુ લાયક ઉમેદવાર છે તેની ડિબેટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ડિબેટ ધાર્યા કરતાં વધુ સમય સુધી ચાલી હતી અને રસપ્રદ પણ નીવડી હતી. ચૂંટણીનું પરિણામ હવે આવનાર દિવસોમાં જાહેર કરવામાં આવશે. તેમાં વિજેતા ઉમેદવારને ચર્ચા વિચારણા કરી સમિતિના પ્રમુખ અને મંત્રી પદની ફાળવણી કરવામાં આવશે.
દર દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ બાળ સાંસદનું ઇલેક્શન અમારી સ્કૂલમાં કરવામાં આવ્યું. બાળ સાંસદનો હેતુ એ છે કે બાળકોમાં નેતૃત્વના અને મેનેજમેન્ટના ગુણ વિકસે. આ વખતના ઇલેક્શનમાં બે પેનલો હતી, પુસ્તક પેનલ અને કલમ પેનલ. આ બંને પેનલના મિત્રોએ ખૂબ જ જોરશોરથી પ્રચાર કર્યો છે અને દરેક વિદ્યાર્થીઓને એવો અનુરોધ કર્યો છે કે અમને વોટ આપીને જીતાડે. એ લોકો એવા વાયદા પણ કર્યા છે કે જીત અમે લોકો જીતીશું તો તમે લોકો જે તમારા પ્રશ્નો છે ડાયરેક્ટ શિક્ષકો કે પ્રિન્સિપાલને નથી રજૂ કરી શકતા, એ અમારા માધ્યમથી અમે લોકો તમારા પ્રશ્નો રજૂ કરીશું. અને બાળકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ભારત એક લોકશાહી દેશ છે અને લોકશાહી દેશની અંદર લોકશાહી ઢબે કઈ રીતે ઇલેક્શન થાય છે એ શીખવવાના હેતુસર આ બાળ સાંસદનું ઇલેક્શન આજે યોજવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
જીગર ઠાકર, આચાર્ય, કવિ દુલા કાગ પ્રાઇમરી સ્કૂલ.
અમારી સ્કૂલમાં બાળ સંસદની ચૂંટણીનું ઇલેક્શન હતું. એ ઇલેક્શનમાં અમે બે ગ્રુપ પાડ્યા છે, એક કલમ પેનલ અને એક પુસ્તક પેનલ. પુસ્તક પેનલમાંથી મેં છું અને કલમ પેનલ એ મોહિત હૈ. હમ બધા છોકરાઓને પ્રોત્સાહન કરે છે કે અમને વોટ આપો, અમને વોટ આપશો તો તમે તમને જેટલી બી સુવિધા જોઈએ છે અમે એટલી આપીશું અને તમા તમે જે શિક્ષક પ્રિન્સિપલને જે પ્રશ્ન નથી કરી શકતા એ અમને કહો, અમને કહેશું તો અમે સારી રીતના ટીચરને સમજાવી શકીશું. એવી રીતના આ બાળ સંસદની ચૂંટણી છે અને એમાં મેં ઉમેદવાર તરીકે છું. મારું નામ મકવાણા સાક્ષી છે. હું પુસ્તક પેનલમાંથી છું.